રામહંસનો સ્વાદ, દાર્જિલિંગનો અહેસાસ. સ્વાદ અને ગુણવત્તાનો રાજા એટલે રામહંસ ચા.
નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર, આપ જોઈ રહ્યા છો Nirbhay News. અત્યારે આપણી સાથે રાવણભાઈ પરમાર જોડાયા છે, રાજુ સોલંકીના મામા છે અને હર્ષ સંઘવીને જ્યારે મળવા ગયા ત્યારે રાવણભાઈ પરમાર પણ સાથે હતા. રાવણભાઈ, આજે Raju Solanki, તેમનો દીકરો Sanjay Solanki અને દેવ સોલંકી, ત્રણ જણાની ધરપકડ કરવામાં આવી છે, ગુજસી ટોક લગાવવામાં આવ્યું છે. તમારું શું કહેવું છે આ આખા મામલે?
મારું નામ રાવણભાઈ લાખાભાઈ પરમાર છે. junagadh જિલ્લા અનુજાતિ સમાજના ઉપપ્રમુખ તરીકે મને સમાજના આગેવાનો નિમેલ છે. અને બેન, અમે વર્ષોથી આ રાજકીય ક્ષેત્ર ઉપર કોંગ્રેસ પાર્ટીમાં છીએ. junagadh મહાનગરપાલિકાના પૂર્વ મેયર મારા પપ્પા હતા અને રાજકીય કાવા દાવા જે હાલમાં ચાલુ હતા, અમે જ્યારે ગાંધીનગર ગયા હર્ષ સંઘવી સાહેબને મળવા માટે, એમને અમને બોલાવેલ. ગોંડલ ગણેશ પ્રકરણ જે junagadhની અંદર અનુજાતિ સમાજના એક યુવાનને જે નગ્ન અવસ્થામાં કરી અને માર મારવામાં આવ્યો, આઠ થી દસ તો પિસ્તોલો દેખાડવામાં આવી હતી. આ પિસ્તોલો દેખાડી અને એક યુવાનને ડરાવી ધમકાવી અને જાતિ પ્રત્યે અડધૂત કરેલ, એને નગ્ન કર્યો. આ બાબતની જાણ થતા અમને junagadh શહેરની અંદર રાત્રે ત્રણ વાગે અમે એ ડિવિઝન પોલીસ સ્ટેશને પહોંચ્યા. આ બાબતે સરકાર પણ જાણે છે ગોંડલ ગણેશ કેવો વ્યક્તિ છે. આ વ્યક્તિની સામે અમે ગુજસી કોર્ટની માંગ તો અમે કરી હતી બેન, કે આ ગોંડલની અંદર, ગોંડલ તાલુકાની અંદર આ ગોંડલ ગણેશનો ત્રાસ તો જોવ બેન. અને ઉલટા અમે સરકાર પાસે ન્યાયની આશા લઈને ગયા તો આજનું પરિણામ સૌ કોઈ ગુજરાતના વાસીઓ જાણે છે કે એક રાજુભાઈ એક પીડિત છે, એનો એનો દીકરો એક પીડિત છે. ન્યાયની આશા સરકાર પાસે રાખી છે અને સરકારે સામી જ એની સામે ગુજસીટોક લગાવી. તો આમાં હર્ષ સંઘવી સાહેબને પણ અમે ત્યારે પણ આ જ ચર્ચા કરી હતી. હર્ષ સંઘવી સાહેબે અમને આશ્વાસન આપ્યું હતું કે ગુજરાતની અંદર રહેતા અનુજાતિ સમાજને ન્યાય મળશે, પણ આજે ન્યાય ક્યાંક આવો દેખાય છે બેન.
પણ સવાલ અહીંયા એ છે ને કે એમના ઉપર પણ કેસ છે ને, સત્તર જેટલા કે ગુના રજીસ્ટર છે તેમના ઉપર.
આ કેસ છે એ junagadh કોર્ટમાં જઈને પૂછો. આ junagadhના આ ડીવાયએસપી સાહેબ છે અને સમરી ભરેલ છે કે રાજુભાઈ સોલંકી આ ગુનાની અંદર સામેલ નથી.
પણ તમે કહી રહ્યા છો કે કેસમાં રાજુભાઈ સોલંકી સામેલ નથી, તો હવે કારણ કે આટલા બીજા કેસીસ એમના ઉપર રજીસ્ટર છે અને આની આખી ગુજરાતની અંદર મુહિમ ચલાવવામાં આવે છે, એવું તો છે નહીં કે પર્ટિક્યુલરલી Ganesh Gondal કેસ કર્યો એટલે રાજુ સોલંકીને અરેસ્ટ કરવામાં આવ્યા.
આખું gujarat ગોપીબેન જાણે છે કે જયરાજસિંહ એક ગોંડલ તાલુકાનો એક ભૂમાફિયા નથી, આખા ગુજરાતનો ભૂમાફિયા છે. એનું તંત્ર આપણા દેશના ગૃહમંત્રી અમિત શાહ સાહેબને પૂછો, એમને પણ ગેરવર્તન આ jayrajsinh jadeja દ્વારા કરવામાં આવેલ હતું, જે આજ gujarat ભારતના કાયદા કાયદા પ્રધાન છે, એને પણ ક્યાંક ને ક્યાંક હદૂત આ jayrajsinh જાડેજાએ કરેલ છે. તો એને ઉપરથી જ ખબર પડે કે jayrajsinh jadeja કેટલો સારો વ્યક્તિ છે, એ આખું gujarat જાણે છે.
પણ રાવણભાઈ, હવે તો આ કાનૂની લડાઈ છે, કાનૂની લડાઈ તો લડવી પડશે. Sanjay Solanki ઉપર પણ ઘણા કેસીસ છે, ત્રણ થી વધારે ગુના રજીસ્ટર છે. ગુસ્સી ટોકનો નિયમ છે, એક થી વધારે ગુના રજીસ્ટર હોય તો એને ગુસ્સી ટોકમાં નાખી શકે છે.
કાયદો કહે છે કે ગુજરાતને વિશેષ રાજ્યોનો દરજ્જો જ્યારે આપવામાં આવ્યો ત્યારે gujarat રાજ્યની અંદર ભારતીય જનતા પાર્ટીનો દબદબો હતો અને ત્યારથી જ gujarat ભારતીય જનતા પાર્ટીએ એવું એક આ ગુચ્છીકોટનો કાયદો બનાવવામાં આવ્યો કે જે કોઈ લોકો સરકારની સામે અવાજ ઉપાડે એને આ ગુચ્છીકોટના કાયદામાં ફીટ કરી દેવા.
અચ્છા, તો દલિત સમાજ હવે શું કરશે આ આખા મામલે?
અમે હંમેશા ડોક્ટર બાબા સાહેબના અનુયાયી છીએ, જેને આ દેશનું સંવિધાન બનાવ્યું છે. આ દેશના સંવિધાનમાં ગુચ્છીકોટ કાયદો છે જ નહીં. આ ગુચ્છી કાયદો ગુચ્છી કોર્ટ જે એક gujarat સરકારે જે સ્પેશિયલ એક બનાવેલ છે એ ફક્ત દલિતો ઉપર જ લાગે છે. તમે અત્યાર સુધીના ઇતિહાસમાં તપાસ કરી લ્યો, જે ગુજરાતમાં પચીસ બનાવ બન્યા ગુચ્છી કોર્ટના, તો એ ફક્ત દલિત સમાજ અને મુસ્લિમ સમાજ ઉપર જ ગુચ્છી કોર્ટનો કાયદો લાગુ પાડવામાં આવે છે. આ સરકારની નીતિઓ ક્યાંક ને ક્યાંક સરકાર પાસે ન્યાયની આશા કરે એવા લોકો સામે જ આ ગુનો દાખલ કરવામાં આવે છે.
તમે કહી રહ્યા છો કે એવા જ લોકો પર ન્યાયનો, કારણ કે મેં એક સ્પીચ સાંભળી હતી જેમાં Raju Solanki પોતે મંચ ઉપરથી બોલી રહ્યા હતા. એ સ્પીચ junagadh આગળ કોઈ જગ્યા ઉપર હતી અને જ્યાં આગળ દલિત સમાજનું હમણાં એક કાર્યક્રમ થયો, જ્યાં બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું અને બાબા સાહેબ આંબેડકરના પપુત્ર પણ ત્યાં આગળ હાજર રહ્યા હતા અને એમાં જ એવું કીધું કે મારા ઉપર આટલા ગુના છે તોય મારું કઈ કશું કોઈ બગાડી નથી શકતું.
એ કોઈ વીડિયો ફેક વિડીયો હશે,
એટલે એમને એમને કાનૂનનો કોઈ ડર નહોતો, એમને કાનૂનનો કોઈ ડર નહોતો.
ના ફેક વિડીયો હશે. અમારો એ પ્રોગ્રામ જે છે એ લાઈવ હતો, ક્યારે પણ રાજુભાઈ સોલંકી આવો શબ્દનો ઉચ્ચાર કરેલ નથી.
તમારો એ કારણ કે તમારો એ જે વિડીયો હતો, તમારો એ જે કાર્યક્રમ હતો એ લાઈવ હતો અને લાઈવની જ હું વાત કરી રહી છું.
ના, કોઈ ગેરસમજ શબ્દોમાં સમજવામાં થઈ હોય કદાચ, પણ ખરેખર રાજુભાઈ સોલંકી ન્યાયના ડાયરામાં જ કામ કરે છે અને ન્યાયને અમે અમારા ડોક્ટર બાબા સાહેબનું બંધારણ છે એટલે કોઈથી કાયદાને અમે હાથમાં લઈએ જ નહીં. પણ ઠીક છે કે સરકારને જ્યારે અમે માંગણી મૂકતા હોય, કોઈ પણ જગ્યાએ અન્યાય થયો હોય અને સરકારની ગાઈડલાઈન નીચે junagadh પોલીસે અમારી ઉપર ખોટી FIR દાખલ કરી હોય, એવા ગુના અમારી પર હોય જ. અમે લોકોના ન્યાય માટે નીકળીએ છીએ.
અચ્છા, તમે કહી રહ્યા છો કે લોકોના ન્યાય માટે તમે નીકળો છો, હવે તમે શું અપેક્ષા રાખો છો? આગળ કઈ રીતે તમારી પોતાની લીગલ બેટર રહેશે? કારણ કે Raju Solanki એમના ત્રણ દીકરા હવે જેલના સળિયા પાછળ છે.
ચોખ્ખી અમારી લડાઈ છે ન્યાય માટેની. ગોંડલ ગણેશના બાપુજી જયરાજસિંહ દ્વારા junagadh પોલીસને કોઈ પણ લાલચ, લોભ, લાભ, લાલચ આપેલ છે અને એના કારણે ગુચ્છી કોર્ટનો કાયદો રાજુભાઈ સોલંકી અને એના પરિવાર માટે જ લગાડવામાં આવ્યો છે. તો તો આજ junagadh શહેરની અંદર છેલ્લા બે વર્ષથી આ ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર સામે અમે ખુદે ગુચ્છી કોર્ટની માંગણી કરેલ છે. ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર ખુદ ત્રણસો બે ના આરોપી છે, એકની સાથે ઓગણીસ ઓગણીસ ગુનેગારો છે અને એની માથે સિત્તેર સિત્તેર ગુનાઓ છે. તેમ છતાંય આજ gujarat પોલીસ કે આ junagadh પોલીસે એ વ્યક્તિ સામે ગુચ્છી કોર્ટ દાખલ નથી કરી. તો ક્યાંક ને ક્યાંક બધાને ખબર પડે છે કે ક્યાંક ને ક્યાંક jayrajsinh jadejaના પૈસાના જોડે, સત્તાના જોડે આ ગુચ્છી કોર્ટ લગાડવામાં આવેલ છે.
બિલકુલ રાવણભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર. તો આપ શું વિચારો છો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.
રામહંસનો સ્વાદ, દાર્જિલિંગનો અહેસાસ. સ્વાદ અને ગુણવત્તાનો રાજા એટલે રામહંસ ચા.